હેલો મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ચેનલ પર. હું Harish Vekariya. આજે હું એક મહત્વપૂર્ણ વિષય પર વાત કરવા જઈ રહ્યો છું. એ છે બીપી લો થવાના કારણો અને એને નિયંત્રણ કરવાના અસરકારક 5 ઉપાયો. તો ચાલો શરૂ કરીએ. બીપી લો થવાના કારણો. સૌપ્રથમ એ સમજીએ કે બીપી લો એટલે શું? જ્યારે આપણા રક્તદાબનું સ્તર સામાન્યથી ઓછું થાય છે ત્યારે એને લોહીનું દબાણ ઓછું થવું એટલે કે લો બીપી કહે છે. બીપી લો થવાના મુખ્ય કારણો કેટલાક હોઈ શકે છે. લાંબા સમય સુધી ભૂખ્યા રહેવું, શરીરમાં પાણીની કમી, સ્નાયુનો વધારે થકાવટ, ખાસ દવાઓની અસરો, લોહીમાં ખાંડનું સ્તર ખૂબ ઓછું થવું જેવા કારણો હોઈ શકે છે. અને અમુક વાર આપણા દૈનિક જીવનની નાની ભૂલો પણ જવાબદાર બની શકે છે. જેમ કે સવારે જમ્યા વગર સતત કામ કરવું, પાણી ઓછું પીવું, ખૂબ જ ઓછી ઊંઘ લેવી, વધારે માનસિક તણાવ. આટલા નાના કારણો એક મોટી સમસ્યા પેદા કરી શકે છે. હવે જાણીએ Bp control કરવાના 5 અસરકારક ઉપાયો. ઉપાય નંબર પહેલો, દહીં અને કિસમિસનું મિશ્રણ. સવારે ઉઠતા જ એક નાનો કપ દહીં લો અને તેમાં 5-7 કિસમિસ મેળવો. આ મિશ્રણને નરણા કોઠે આરામથી ખાઓ. દહીં શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ સંતુલન કરે છે અને કિસમિસ શરીરને તાત્કાલિક ઉર્જા આપે છે. ઉપાય નંબર બીજો, પગના તળિયે સરસવના તેલની મસાજ. દરરોજ સવારે અને રાત્રે સૂતા પહેલા પગના તળિયે હળવા હાથે સરસવના તેલનું માલિશ કરો. તેલ શરીરમાં તાપમાન અને લોહી પ્રવાહમાં મદદ કરે છે અને બીપી સંતુલિત રહે છે. ઉપાય ત્રીજો, કોથમરીનો રસ પીવો. થોડી કોથમરી લઈ તેનો રસ કાઢો અને સવારે નરણા કોઠે પીવો. કોથમરી શરીરમાં પોટેશિયમનું સ્તર જાળવે છે અને બીપી સંતુલિત કરે છે. ઉપાય નંબર ચોથો, કારેલાનો રસ અને મધ. 1 કપ તાજા કારેલાનો રસ કાઢો, તેમાં 2 ચમચી શુદ્ધ મધ ઉમેરો. સવારે ખાલી પેટે આ મિશ્રણ પીવાથી બીપી સ્થિર રહે છે અને લોહીમાં શક્તિનો પ્રવાહ વધે છે. ઉપાય નંબર 5, લીંબુ અને મધનું મિશ્રણ. એક લીંબુનો રસ કાઢો અને તેમાં 2 ચમચી મધ ઉમેરો. ખાલી પેટે આ મિશ્રણ પીવાથી લોહીનો પ્રવાહ યોગ્ય બને છે અને તાત્કાલ તાજગી મળે છે. મિત્રો, બીપી લો એક ગંભીર પરિસ્થિતિ બની શકે છે જો તેનું યોગ્ય રીતે ધ્યાન દેવામાં ન આવે. અને આ ઘરેલું ઉપાય સરળ છે, પ્રાકૃતિક છે અને શારીરિક તંદુરસ્તી જાળવવામાં ખૂબ મદદ કરે છે. સાચો ખોરાક, પૂરતી ઊંઘ અને થોડી કસરત સાથે તમે તમારું બીપી સ્વસ્થ રીતે કંટ્રોલ કરી શકો છો. જો તમને આજનો વિડીયો ઉપયોગી લાગ્યો હોય, લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી લેજો. અહીંયા સુધી વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો.